સુરતના પાંડેસરા ખાતે આવેલા કાપડ ઉદ્યોગમાં મજૂરીના ભાવ વધારાની માંગ ઉઠી છે, ત્યાં લુમ્સના કારીગરો દ્વારા કારખાનાઓમાં વિરોધ કરાયો હતો. તો કારીગરોએ કારખાનામાં જઈ સ્વિચ ઓફ કરી હંગામો મચાવ્યો. તે ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ હતી. હાલ પોલીસે આ મામલે તપાસ હાથ ધરી છે. સુરતના પાંડેસરા વિસ્તારમાં કાપડ ઉદ્યોગમાં મજૂરીના ભાવ વધારાની માંગણી લઈને લુમ્સ કારીગરો દ્વારા જબરદસ્ત વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. કારીગરોએ પ્રતિ મીટરે 5થી 10 પૈસાનો વધારો કરવાની માંગ સાથે 5થી 7 જેટલા લુમ્સ કારખાનાઓને બાનમાં લીધા હતા અને કારખાનામાં જઈને ઇલેક્ટ્રિક સ્વિચ ઓફ કરીને હંગામો મચાવ્યો હતો. તો આ વિરોધમાં લગભગ 50થી વધુ કારીગરો જોડાયા હતા. કાપડના ભાવ વધારાની માંગણી સાથે મચાવેલો સમગ્ર હોબાળો કારખાનાઓમાં લાગેલા સીસીટીવીમાં કેદ થઈ ગયો હતો. બનાવની જાણ થતાં જ પાંડેસરા પોલીસ તુરંત સ્થળ પર દોડી આવી હતી. પોલીસે હવે સીસીટીવી ફૂટેજના આધારે હંગામો મચાવનારા કારીગરોને શોધી કાઢવા માટે સઘન તપાસ શરૂ કરી છે. તો બીજી તરફ વીવર્સ એસોસિએશનની રજૂઆત બાદ પોલીસે વિસ્તારમાં સુરક્ષાના ભાગરૂપે પેટ્રોલિંગ પણ શરૂ કર્યું છે, જેથી અન્ય કારખાનાઓ રાબેતા મુજબ ફરીથી શરૂ થઈ શકે અને કામગીરી સામાન્ય બને તેવી આશા વ્યક્ત કરાઈ છે. કારીગરો દ્વારા કરવામાં આવેલા તમામ હંગામો સંબંધિત કારખાનામાં લાગેલા સીસીટીવી ફૂટેજમાં સંપૂર્ણપણે કેદ થવા પામ્યો છે. ફૂટેજમાં દેખાતા કારીગરોની સંખ્યા અને તેમની આક્રમક પ્રવૃત્તિઓ સ્પષ્ટપણે જોઈ શકાય છે. ઘટના બાદ પોલીસે પરિસ્થિતિ પર કાબૂ મેળવ્યા બાદ કારખાના માલિકો અને વીવર્સ એસોસિએશન સાથે બેઠક યોજી હતી. પોલીસે હવે સીસીટીવી ફૂટેજની મદદથી હંગામો કરનાર મુખ્ય કારીગરોને ઓળખી કાઢવાનો તપાસ શરૂ કરી છે.